નમસ્કાર મિત્રો, માર્ચ મહિનામાં સોના તેમજ ચાંદીને લઈને આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો શું માર્ચ મહિનામાં સોનું સસ્તું થશે અને સસ્તું થશે તો માર્ચ મહિનામાં રોકાણકારોને કેટલો ફાયદો થશે અને કેટલું નુકસાન થશે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી વાત કરીએ તો 2025ના થોડાક જ દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતો સતત વધતી જોવા મળી રહી હતી. તો માર્ચ મહિનાની અંદર સોના તેમજ ચાંદી જે છે એ સસ્તું થતું જોવા મળશે કે નહીં? તો મિત્રો, 2025માં સોનાના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત જોવા મળી રહી છે અને સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગના લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, આજના તાજા ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, એક જ સપ્તાહની અંદર સોનાના ભાવમાં 1370 રૂપિયા થતું મોંઘું જોવા મળી રહ્યું છે. અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક સપ્તાહમાં 24 કેરેટ સોનું જે છે એ 1370 રૂપિયા મોંઘું થઈ ગયું છે. તે જ સમયે મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં ગયા અઠવાડિયાની અંદર 1300 રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો મિત્રો, આજની વાત કરીએ તો સોનાની સાથે સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. અને બીજી ધાતુની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સોનાના પગલે ચાલી રહી છે અને એક સપ્તાહમાં તે 3000 રૂપિયા મોંઘી થતી જોવા મળી રહી છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસો કરતાં હાલ અત્યારે ચાંદીની કિંમતો જે છે એ 1,04,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, બુલિયન માર્કેટમાં ચાંદી, સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, નાણાકીય વર્ષ 2023 અને 24માં ભારતે 48 દેશોમાંથી સોનાની આયાત કરી હતી. જ્યારે વાત કરીએ તો મિત્રો, રાજ્યસભામાં એક પ્રશ્ન લેખિત જવાબમાં વાણિજ્ય અને ઉદ્યોગ રાજ્ય પ્રતિએ અત્યારે જણાવ્યું હતું કે ભારત આવનારા દિવસોની અંદર ટ્રેડ આગ્રીમેન્ટ દ્વારા આધારે સોના પર આયાત કરી શકે છે. અને સોના તેમજ ચાંદીની વાત કરીએ તો અત્યારે મિત્રો, સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો શું આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદી હવે સસ્તું થશે કે નહીં? તો મિત્રો, માર્ચ મહિનાની વાત કરીએ તો માર્ચ મહિના દરમિયાન સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. તો આજના તાજા ભાવની માહિતી આપણે વિડીયોની અંદર આગળ મેળવીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર, સરકારી કર અને રૂપિયાના વિનિમય દર પર આધારિત છે. જ્યારે પણ આપણે વાત કરીએ તો મિત્રો, પરિબળોમાં કોઈ ફેરફાર થાય છે ત્યારે સોનાના ભાવમાં પણ વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો હાલમાં વૈશ્વિક આર્થિક સ્થિતિ અને સોનામાં રોકાણકારોની વધતી રુચિના કારણે ભાવ જે છે એ સૌથી વધારે સર્વોચ્ચ સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા છે. તો સૌથી મોટા કારણની વાત કરીએ તો મિત્રો, શેરબજારમાં કડાકો બોલી જતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે લોકો જે છે એ સૌથી વધારે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, માર્ચ મહિનામાં સોનું જે છે એ ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો આજની વાત કરીએ તો સૌપ્રથમ આપણે દાગીના બનાવવા માટે 22 કેરેટ સોનું ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો જેની અંદર 1 ગ્રામ સોનું 8,425 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 84,250 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 8,42,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ આજે વધતું જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,191 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 91,910માં અને 100 ગ્રામ સોનું 9,19,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ આગ સરખી આજે કૂચ જોવા મળી રહી છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 104 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 1,040માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,400માં અને 1 કિલો ચાંદીની કિંમત જે છે એ 1,04,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો ચાંદીની કિંમતો જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો મિત્રો, એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. અને જો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે, જેની સાથે એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવાનું કાર્ય કરતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જો મિત્રો, આગામી સમયની અંદર ડોલર જે છે એ મજબૂત થાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદી જે છે એ ક્યારે સસ્તું થશે અને ક્યારે મોંઘું થશે. તો મિત્રો, માર્ચ મહિનાની વાત કરીએ તો 2025ના માર્ચ મહિનાની અંદર સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો આજ સપાટીએ સોનાની કિંમતો જે છે એ ટ્રેડ કરતી જોવા મળી શકે છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવ જે છે એ આગામી દિવસોની અંદર આપણી ચેનલમાં તમને મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું.